એક મંદિરમાંથી મધરાત્રે મહંતની હત્યા કરવામાં આવી છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે ના તો મંદિરમાંથી લૂંટ થઈ છે, ના તો ચોરી થઈ છે. આખરે કેમ અને કોણે આ મહંતની હત્યા કરી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
ખાટલામાં લોહી લુહાણ હાલતમાં પડેલી લાશ, હત્યાની ઘટનાની તપાસ કરી રહેલી પોલીસ, એકઠું થયેલું લોકોનું ટોળું, એક એક વસ્તુની બારીકાઈથી કરવામાં આવી રહેલી તપાસ. સનસનીખેજ હત્યાની ઘટના તરફ ઇશારો કરતા દ્રશ્યો છે ઈડર તાલુકાના રેવાસની સીમમાં આવેલા મહાકાળી મંદિરના, જ્યાં મહાકાળી મંદિરના મહંતની બેરહેમીપૂર્વક હત્યા કરી દેવામાં આવી છે. મહંતની હત્યાથી રેવાસી ગામમાં ચકચાર મચી ગઈ છે. ઈડરના રેવાસ ગામમાં મંદિરના મહંતનું મર્ડર, મોડી રાત્રે આશ્રમમાં ઘૂસીને કર્યું મહંતનું કતલ. મહંતની હત્યા પાછળનું કારણ હજુ પણ અંકબંધ. મંગળવારની મોડી રાત્રે મહાકાળી મંદિરમાં સેવા પૂજા કરતા અને મંદિરના આશ્રમમાં જ રહેતા મહંત પૂર્ણેશ્વર મહારાજની હત્યા કરી દેવામાં આવી. સવારના સમયે મંદિરે દર્શન કરવા આવેલા સ્થાનિકોને મહંત ન દેખાતા તેમના રૂમમાં જઈને જોયું તો ચોંકી ગયા, કારણ કે ખાટલામાં મહંતની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. સ્થાનિકોએ પોલીસને જાણ કરી. માહિતી મળતા ઈડર પોલીસ, એફએસએલ, એસઓજી અને એલસીબીની ટીમ મંદિરમાં આવી ગઈ. પોલીસ અધિકારીઓએ તમામ બાબતોનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું અને હત્યાનો ગુનો નોંધીને આરોપીઓનું પગેરું મેળવવા માટે પ્રયાસ પણ હાથ ધર્યા છે.
ઈડર તાલુકાના ઝીંઝવા ગામમાં મહાકાળી માતાજીના મંદિરમાં રહેતા પૂર્ણાનંદ સ્વામી ની તીક્ષ્ણ હથિયાર વડે કોઈ અજાણ્યા ઈસમે હત્યા કરેલ હોવાનો બનાવ ગઈકાલે રાત્રે બનેલ છે. જે અનુસંધાને જે મંદિરના મહંત છે સ્વામી જ્ઞાનાનંદ સરસ્વતી, એમણે તાત્કાલિક ઈડર પોલીસને જાણ કરેલી હતી. ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી અને ત્યાંના જે આજુબાજુના રહેતા લોકોના નિવેદન નોંધવામાં આવ્યા હતા. હાલ જે આ ગુનો છે એને ડિટેક્ટ કરવા માટે થઈને અમારી સ્થાનિક ઈડર પોલીસની ટીમ તેમજ એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી ગુનો શોધવા માટે પ્રયત્નશીલ છે.
શંકાસ્પદ કોઈ
હાલ અમે સીડીઆર એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છીએ.
ચોરી કે લૂંટના ઈરાદે મહંતની હત્યા નહીં, જૂની અદાવતમાં હત્યા થયાનું છે અનુમાન. રેવાસ ગામની સીમમાં મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. વર્ષ બે હજાર ઓગણીસથી મહંત પૂર્ણેશ્વર મહારાજ મંદિરમાં રહીને સેવા પૂજા કરતા હતા. રાત્રે મહંત પોતાની ઓરડીમાં સૂતા હતા ત્યારે જ કેટલાક શખ્સો આવ્યા અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને નિંદ્રાધીન મહંતની હત્યા કરી દીધી. મહંતને બેરહેમીપૂર્વક મોતને ઘાટ ઉતાર્યા બાદ કોઈ જુએ એ પહેલા જ આરોપીઓ ત્યાંથી ભાગી ગયા. હત્યા કેસની તપાસ કરતી પોલીસના કહેવા અનુસાર મંદિરમાંથી એક પણ વસ્તુની ચોરી કે લૂંટ નથી થઈ, જેથી મહંતની હત્યા આવા કોઈ પણ કારણોસર નથી થઈ એ સ્પષ્ટ છે. પરંતુ હવે સવાલ એ ઊભો થાય છે કે મહંતની હત્યા આખરે કરી કોણે, કોની સાથે મહંતની દુશ્મની હતી અને સૌથી મોટી વાત, મહંતની હત્યા કેમ કરવામાં આવી? આ તમામ સવાલોના જવાબ આરોપીઓના પકડાયા બાદ જ મળશે અને એટલા માટે કેસને લગતી દરેક કડીની તપાસ પોલીસ કરી રહી છે.
હત્યા કરવાનું કારણ હાલ સુધી સામે આવેલ નથી, પરંતુ કોઈ જે છે મંદિરમાંથી કોઈ પણ પ્રકારનું દાગીના કે કોઈ માલ મત્તાની ચોરી કરેલ નથી, એટલે જે હત્યારા છે એનું ઇન્ટેન્શન લૂંટ કે ચોરીનો નથી અને કોઈ અદાવતના કારણે હાલ આ હત્યા થઈ હોય તેવું અનુમાન લગાવી શકાય એમ છે.
મંદિરમાં રહેતા અન્ય મહારાજ સહિતના લોકોની પણ આ વિશે પૂછપરછ કરવામાં આવી રહી છે. શું કોઈની સાથે અગાઉ ક્યારેય મહંતની માથાકૂટ થઈ હતી કે કેમ તે દિશામાં પણ પોલીસ હાલ તપાસ કરી રહી છે. આ સાથે જ આરોપીઓ સુધી પહોંચવા પોલીસે કવાયત હાથ ધરી છે. કેટલા દિવસમાં ઈડર પોલીસ મહંતની હત્યાનો આ ભેદ ઉકેલે છે તે હવે જોવાનું રહ્યું. યશ ઉપાધ્યાય, gujarat first, Sabarkantha.